અમદાવાદમાં વર્લ્ડ કોન્ક્રીટ ઇન્ડિયા બે હજાર પચીસ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સનું આયોજન. બી ટુ બી એક્ઝિબિશન અગ્રગણ્ય આયોજકો ઇન્ફોમા માર્કેટ ઇન્ડિયાએ વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા બે હજાર પચીસની અગિયારમી આવૃત્તિની પહેલની કવાયતના ભાગરૂપે અમદાવાદ ખાતે એક વિશેષ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. મુખ્ય ઇવેન્ટ આઠથી દસ ઓક્ટોબર બે હજાર પચીસ મુંબઈ ખાતે યોજાનાર છે, જેમાં કન્સ્ટ્રક્શન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વેલ્યુ ચેનમાં માંથી બસો પચાસથી વધુ એક્ઝિબિટર્સ અને ત્રણસો પચાસથી વધુ બ્રાન્ડ અને પંદર હજાર કરતાં પણ વધુ ઇન્ડસ્ટ્રી પ્રોફેશનલો એકઠા થવાના છે. આ રાઉન્ડ ટેબલમાં અમિત ગુપ્તા તેમજ આશુતોષ રાપત, દીપક પરિહાર, મેહુલ જૈન, સોહન પંચાલ, નિશાંત પટેલ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં કન્સ્ટ્રક્શન સેક્ટર પર મજબૂત વૃદ્ધિના માર્ગે છે, જે મજબૂત માંગ, સરકાર સમર્થિત પહેલ અને વિશાળ સ્તરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના માધ્યમથી મજબૂત બને છે. વર્ષ બે હજાર ચોવીસમાં એક પોઈન્ટ ચાર ટ્રિલિયન યુએસ ડોલરનું મૂલ્ય ધરાવતા આ ઉદ્યોગને બે હજાર પચીસમાં એક પોઈન્ટ પચીસના ટ્રિલિયન યુએસ ડોલર સુધી પહોંચવાનો છે. આ અંગે ઇન્ફો માર્કેટ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર યોગેશ મુદ્રાસે જણાવ્યું કે અમદાવાદ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ ગુજરાતના કન્સ્ટ્રક્શન ઇકોસિસ્ટમમાં રહેલી તકો અને પડકારો બંને પર પ્રકાશ પાડવા માટે યોજાઈ છે, જેમનો મુખ્ય રીતે પ્રીકાસ્ટ ટેકનોલોજી અને ટકાઉ concrete solution, three D printing, industrial flooring અને વોટરપ્રૂફિંગના નવા નિયમો પર પણ ચર્ચા કરાઈ છે. ગુજરાતે પોતે સતત માળખાગત વિકાસ અને ઔદ્યોગિક વિકાસમાં એક અગ્રગણ્ય રાજ્ય રહ્યું છે.
मेरा नाम रजनीश खट्टर है और मैं इंफॉर्मा मार्केट्स इंडिया में सीनियर ग्रुप डायरेक्टर हूँ। जो एनर्जी और कंस्ट्रक्शन का पोर्टफोलियो है, उसको मैं हेड करता हूँ। और जो हमारा ये आज का ऑब्जेक्टिव है, ये जो हम लोग आज प्रेस मीट किए हैं, इसके ज़रिए हम लोग इस कंस्ट्रक्शन सेक्टर में क्या नया होने जा रहा है और वही हमारे जो इवेंट में रिफ्लेक्ट होगा, उसमें हम लोग एक सेंसिटाइज करने की बात कर रहे हैं कि मीडिया तक ये खबर पहुंचनी बहुत ज़रूरी है कि आठ से दस अक्टूबर इस साल बॉम्बे एग्जीबिशन सेंटर ग्रेटर यहाँ पे गोरेगांव में हमारा ग्यारहवां एडिशन है वर्ल्ड ऑफ कंक्रीट इंडिया का, जो कि world of concrete Las Vegas का इंडियन एडिशन है। और हमने हर साल की तरह इस साल भी करीबन तीन सौ से ज़्यादा कंपनीज हैं और ईयर आफ्टर ईयर एक स्ट्रेंथ टू स्ट्रेंथ जिसे बोलते हैं कि इवेंट की ग्रोथ हो रही है और करीबन पंद्रह हज़ार विजिटर्स हम लोग एक्सपेक्ट कर रहे हैं। और सबसे ज़्यादा इसके अंदर जो इंटरेस्टिंग चीज़ यह है कि जो नई टेक्नोलॉजीज़ हैं इस सेक्टर की, नई इन्वेस्टमेंट्स जो इस सेक्टर में आ रही हैं, वो शोकेस होंगी।
प्रीकास्ट एक उभर के बहुत बड़ा एक डोमेन है इस इंडस्ट्री का, वो निकल के आया है इवेंट में और प्रीकास्ट एसोसिएशन जो है उसके साथ हम लोग मिलकर काम कर रहे हैं। सस्टेनेबिलिटी, जैसे मैंने अभी प्रेस मीट में भी बोला कि is at the core and heart of our event. So हम लोग सस्टेनेबिलिटी पे बहुत स्पेसिफिक सेशंस उस पर ड्राइव कर रहे हैं और इंडस्ट्री के बहुत लीडर्स हैं, which includes government as well as the private corporates, जो इसके ऊपर काम कर रहे हैं। तो वो सारा शोकेस है जो आपको इस इवेंट में मिलेगा और uh, नई जो प्रोडक्ट्स हैं, जो नई टेक्नोलॉजी ओरिएंटेड है, फॉर एग्जांपल जैसे कटिंग एज टेक्नोलॉजी, जैसे थ्री डी प्रिंटिंग है और या और जिसमें इनोवेटिव मटेरियल्स हैं, इनोवेटिव प्रोसेसेस हैं, वो सारा का सारा का एक कल्मिनेशन है जो आपको फ्लोर पे मिलेगा। और मेरे ख्याल से अभी तक का सबसे बड़ा इवेंट होने जा रहा है और मुझे बहुत खुशी है कि जो भारत का एक सेक्टर कंस्ट्रक्शन का इतना एक रेजिलिएंट और इतना एक इंक्लूसिव बनता जा रहा है, उसके अंदर हम भी अपना योगदान दे पा रहे हैं।
આ ઉપરાંત વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા બે હજાર પચીસના નિશાંત પટેલે જણાવ્યું હતું કે ભારતમાં પ્રી કાસ્ટિંગ કોન્ક્રીટ કે જે એક સમયે નહિવત પ્રમાણમાં હતું, હવે તેમાં ઝડપથી વૃદ્ધિ થઈ રહી છે. એકલા ગુજરાતમાં કોવિડ પહેલાં માત્ર બસો ક્યુબિક મીટર પ્રતિ દિવસની ઉત્પાદનતા વધીને દસ હજાર ક્યુબિક મીટરથી ઉત્પાદન શરૂ થયું છે, જેમાં વિશાળ અનૌપચારિક રીતે ક્ષેત્રને બાદ કરતા આ આંકડો લગભગ બે લાખ ક્યુબિક મીટર સુધી પહોંચ્યો છે. વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા બે હજાર પચીસ શ્રેણીબદ્ધ કોન્ફરન્સ, માસ્ટર ક્લાસ, કોન્ક્લેવ, નવીનતાના પ્રદર્શનના માધ્યમથી Comprehensive Concrete Review, a Complete Supply Chain પર પ્રકાશ પાડવામાં અગ્રણી રીતે પ્લેટફોર્મ પૂરું પાડશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.